નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના ઝોન ફોર DCP દ્વારા સંગમ વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે. વડોદરા શહેરમાં આવેલું ઝોન ફોર DCP દ્વારા સંગમ વિસ્તારમાં પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં નંબર પ્લેટ વગરની, લાયસન્સ વગરના વ્યક્તિઓની ગાડીઓ જમા કરવામાં આવી હતી. અનેક વ્યક્તિની અટકાયત કરવામાં આવી હતી, જેને લઈને આ સંઘર્ષ ઊભો થયો હતો. નંબર પ્લેટ વગરની ગાડીઓ ડિટેન કરવામાં આવતા અનેક લોકોની પૂછપરછ કરવામાં આવી હતી, તો સાથે જ મોડી રાત સુધી રખડતા અસામાજિક તત્વો પર પણ કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
અંદર ના ચાલે ભાઈ, ચેન સ્નેચિંગમાં આવું જ ચાલે છે.
એ બરોબર છે, પણ ખાલી તમને કહું છું કે આ દુકાનમાં ગયા ને તઈ
અહીંયા અહીંયા.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.